સમાચાર પર કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો આજે એક મહત્વની ઇવેન્ટ થવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત આજે શપથ ગ્રહણ કરશે. આજે મોદી સરકારની શપથ વિધિની તડામાર તૈયારીઓ અત્યારે શરૂ થઈ રહી છે. સતત ત્રીજી વખત PM પદના શપથ લેશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ખાસ કરીને તેની તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. 60 વર્ષ બાદ એક વ્યક્તિ ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને તેને લઈને અનેરો ઉત્સાહ પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. સાંજે 7:15 વાગે રાષ્ટ્રપતિ ભવનમાં આ શપથ ગ્રહણ સમારોહ યોજવામાં આવશે, જેને લઈને અનેક લોકોને આમંત્રણ પણ આપી દેવામાં આવ્યા છે અને તેની સાથે જ 40 જેટલા અન્ય મંત્રીઓ પણ શપથ લેશે. 7 દેશોના વડા આ સમારોહમાં હાજરી આપશે, જેમને આમંત્રણ પાઠવી દેવામાં આવ્યા છે. દેશ વિદેશના અનેક લોકોને આમંત્રણ આપવામાં આવ્યા છે. 8000 લોકો ઉપસ્થિત રહી શકે છે, ત્યારે ભાજપ એનડીએ શાસિત રાજ્યના મુખ્યમંત્રીઓ પણ હાજર રહેશે. નરેન્દ્ર મોદીએ રાજઘાટ સદૈવ અટલની મુલાકાત લીધી હતી, ત્યારે મહત્વનું છે કે ત્રીજી વખત નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદના શપથ લઈ રહ્યા છે, ત્યારે જેમને લઈને અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે. અન્ય 40 મંત્રીઓ પણ સાથે શપથ લેશે અને 7 દેશોના વડાને આ સમારોહમાં હાજરી આપવા માટે આમંત્રણ આપી દેવામાં આવ્યું છે. સતત ત્રીજી વખત નરેન્દ્ર મોદી શપથ લઈ રહ્યા છે, વડાપ્રધાન બની રહ્યા છે. મહત્વનું છે કે આ દ્રશ્યો જે આપ સંદેશ ન્યૂઝના ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, રાજઘાટ ઉપર નરેન્દ્ર મોદી પહોંચ્યા હતા, ત્યાં તેમણે આશીર્વાદ પણ લીધા હતા, નમન કર્યા હતા અને જે પ્રમાણે તેઓ ત્રીજી વખત આ જવાબદારી સંભાળવા જઈ રહ્યા છે. શપથવિધિ આજે સાંજે 7:15 વાગે યોજાવાની છે. તે પહેલા તેઓ રાજઘાટ પહોંચ્યા હતા અને ત્યાં તેમણે દર્શન કરી આશીર્વાદ પણ લીધા.